નમસ્કાર, મારી Manjula salani official ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર, આપની સાથે હું મંજુલા. અત્યારે આપણે ગુજરાતમાં જ્યાં જોઈએ ત્યાં વાદ વિવાદ જ ચાલી રહ્યા છે, ત્યારે તેની વચ્ચે એક વિવાદ ચાલ્યો છે ચૈતર વસાવાનો અને મનસુખ વસાવાનો. ચૈતર વસાવા અને મનસુખ વસાવા ખપે તે મીટિંગ હોય તો એકબીજા માટે એકબીજા બોલે જ છે. જ્યારે મનસુખ વસાવાની મીટિંગ અથવા તો કાર્યક્રમ હોય ત્યારે તેઓ ચૈતર વસાવા વિશે બોલે, જ્યારે ચૈતર વસાવાનો કાર્યક્રમ હોય અથવા તો મીટિંગ હોય ત્યારે ચૈતર વસાવા મનસુખ વસાવા વિશે બોલે. આવું આપણે જોયું છે. ચૈતર વસાવા અને મનસુખ વસાવા એકબીજા સાથે વિપક્ષમાં હોય તેવું ગણાવી શકાય. ચૈતર વસાવા અને મનસુખ વસાવા વારંવાર ચર્ચાઓમાં ચાલી રહ્યા છે. તેઓ વારંવાર એકબીજાનો વિરોધ કરે છે. આવું આપણે જોઈ ચૂક્યા છીએ અને વર્ષોથી ચાલતું આવ્યું છે. જ્યારથી ચૈતર વસાવા આવ્યા છે અને મનસુખ વસાવા બંને એકબીજાનો વિરોધ કરી રહ્યા છે, આ આપણે જોઈ ચૂક્યા છીએ. પરંતુ આજે પણ એવું જોવા મળ્યું કે મનસુખ વસાવા તેમનો એક કાર્યક્રમ હતો ને તેમાં તેમણે કહ્યું કે ચૈતર વસાવા માત્ર દેખાડો જ કરે છે કે તેઓ સમાજ માટેના કાર્યો કરે છે, પરંતુ કરતા નથી. એટલે મતલબમાં તેઓ બોલ્યા નથી, પરંતુ તેમનો મુખ્ય ઉદ્દેશ્ય એ હતો કે તેઓ એવું કહી રહ્યા છે. તેમણે કહ્યું કે તેઓ આદિવાસી સમાજને છંછેડે છે, અમને છેતરે છે. અને તેમણે એવું પણ કહ્યું કે જ્યારે ગુજરાતમાં પ્રધાનમંત્રી આવવાના હોય ત્યારે તેમની ટીકા કરે છે, તેમની સામે બોલે છે. જો સાચે ખરેખર ટીકા કરતા હોય તો પછી આદિવાસી સમાજને છંછેડાવાળું અને છેતરવા વાળું કોણ છે? આવા તેમને સવાલો કર્યા છે. આ સવાલો ખરેખર સાચા છે અને આ વાત ખરેખર સાચી છે તે આપણે કોઈ જાણતા નથી અને આપણા કોઈને ખબર નથી કે ખરેખર આદિવાસી સમાજને છેતરે છે કોણ ને છંછેડે છે કોણ. કારણ કે અત્યારે આપણે જ્યારથી જોતા આવ્યા છીએ ત્યારથી ચૈતર વસાવા તો હંમેશા સમાજને લગતા કાર્યો કરતા હોય છે, પરંતુ આપણે કોઈ સારી રીતે તેમને જાણતા નથી કે તેઓ શું કરે છે. અત્યારે આપણે જોયું તો ચૈતર વસાવાને હમણાં તેઓ જેલમાં પુરાણા હતા અને બાદમાં તેમને જામીન મળ્યા છે. તો ત્યારે પણ મનસુખ વસાવાના નિવેદનો આવ્યા હતા અને મનસુખ વસાવા વારંવારથી આવું કહે છે કે ચૈતર વસાવા સમાજ માટે સારા વ્યક્તિ નથી, તેઓ આદિવાસી સમાજને હંમેશા છંછેડે છે, આવું તેમણે કહ્યું. તેઓ એમ કહે છે કે ચૈતર વસાવા હંમેશા આદિવાસી સમાજને છેતરે છે, પરંતુ એક જ સમાજના વ્યક્તિઓમાં આવા એકબીજાના વિરોધ અને આવા સવાલો કેમ થાય છે તેના પર મોટો અને મુખ્ય સવાલ ઉઠી ઉઠે છે. કારણ કે આ સવાલ એક આપણને હચમચાવી દેવો સવાલ છે કે આદિવાસી સમાજના બંને વ્યક્તિઓ એક જ સમાજમાંથી આવે છે અને એકબીજાનો વિરોધ કરે છે. જેઓ તેઓ સાથે મળીને કાર્ય કરતા હોય તો આજે તેઓ સમાજમાં મોટી પ્રગતિ કરી શક્યા હોત તે શક્ય છે. અને આ બધું જો શક્ય બનાવવું હોય તો તેમને સાથે મળવું પડશે, પરંતુ તેઓ હંમેશાની માટે વિરોધ કરતા આવ્યા છે. તો આ વીડિયો વિશે તમારું શું કહેવું છે કમેન્ટ્સમાં જરૂરથી જણાવજો. સાથે જ મારી Manjula salani official ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને મારો વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. સાથે જ નમસ્કાર.